નમસ્કાર મિત્રો, ઇન્ડિયન પોટરીમાં તમારું સ્વાગત છે. તો ભઠ્ઠીની અંદર જે માટલા પાકી ગયા છે, ચલો આજે બહાર કાઢવાના આપણે જોઈએ. તો ઉપરથી પહેલાં રૂ લેવરાઈ રહ્યું છે એ જોઈ લઈએ તો કેવા પાક્યા છે. આ સાઈડ થોડા ઘણું રૂ લઈ લીધું છે. તો તમે જોઈ શકો છો, ભઠ્ઠીની અંદર ઘણા બધા નાના મોટા માટલા અંદર ભરેલા છે. તો ગોલ્ડન કલરના જે ગલ્લા છે, નાની મોટી કુલડીઓ છે અને વાટકા પણ છે માટીના સરસ મજાના. તો અહીંયા પણ તમે જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો, સરસ મજાના વાટકા અંદર પાકી ગયા છે. અત્યારે ખીર પીવાના અને ખાવા માટેના વાટકા છે આ બધા. તો સરસ મજાના ઘણી બધી એવી આઈટમ પકવી છે ભઠ્ઠીની અંદર. આમાં જે નાની મોટી કુલડી છે અત્યારે તગારની અંદર બધા મૂકી રહ્યા છે. તો જોઈ શકો છો, તગારામાં ભરીને અત્યારે બહાર કાઢી રહ્યા છીએ આપણે બધા. અને મિત્રો, આ બધા ગોલ્ડન કલરના જે ગલ્લા છે. તો મિત્રો, તમને કેવા લાગ્યા નાની મોટી જે ભઠ્ઠીની અંદર આઈટમ આપણે પકવેલી છે, કુલડી, ગલ્લા, વાટકા, તો એવી ઘણી બધી છે. તો ફરી મળીશું આપણે નવા વિડીયોમાં.